શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૬નો ૨૦મો શ્લોક સમજીશું. યત્રો પરતપે ચિત્તમ નિરુદ્ધમ યોગ સેવયા યત્ર સેવાત્મનાત્માનમ પશ્યન્ત્મનિ તુષ્યતિ. જેને સમાધિ કહેવામાં આવે છે એ પૂર્ણ અવસ્થામાં મનુષ્યનું મન યોગાભ્યાસ દ્વારા ભૌતિક માનસિક ક્રિયાઓથી પૂરેપૂરું સંયમિત થઈ જાય છે. આ સિદ્ધિનું વિશેષ લક્ષણ એ છે કે મનુષ્ય શુદ્ધ મનથી પોતાને જોઈ શકે છે અને પોતાની અંદર આનંદ માણી શકે છે. યોગાભ્યાસ દ્વારા મનુષ્ય ભૌતિક દ્રષ્ટિથી ક્રમે ક્રમે વિરક્ત થઈ જાય છે. યોગનું આ મુખ્ય લક્ષણ છે. આના પછી મનુષ્ય સમાધિમાં સ્થિત થાય છે, જેનો અર્થ એવો છે કે દિવ્ય મન તથા બુદ્ધિ દ્વારા યોગી પોતાની જાત પરમાત્મા સમજવાનો ભ્રમ સેવ્યા વિના પરમાત્માનો સાક્ષાત્કાર કરે છે. યોગાભ્યાસ ઘણે ભાગે પતંજલિની પદ્ધતિ પર આધારિત છે. કેટલાક અનાધિકૃત ભાષ્યકારો જીવાત્મા તથા પરમાત્મામાં અભેદ સ્થાપિત કરવાનો પ્રયત્ન કરે છે અને અદ્વૈતીઓ આને જ મુક્તિ માને છે, પરંતુ તેઓ પતંજલિની યોગ પદ્ધતિના વાસ્તવિક હેતુને જાણતા નથી. પતંજલિની પદ્ધતિમાં દિવ્ય આનંદનો સ્વીકાર કરવામાં આવ્યો છે, પરંતુ અદ્વૈતવાસીઓ આ દિવ્ય આનંદને સ્વીકાર કરતા નથી, કારણ કે તેને ભય છે કે આનાથી તેમનો અદ્વૈતવાદનો સિદ્ધાંત જોખમમાં મુકાઈ જાય છે. અદ્વૈતવાદીઓ જ્ઞાન તથા જ્ઞાતાના દ્વૈતને સ્વીકારતા નથી, પરંતુ આ શ્લોકમાં દિવ્ય ઇન્દ્રિયો દ્વારા અનુભવાતા દિવ્ય આનંદનો સ્વીકાર થયો છે અને યોગ પદ્ધતિનું સુપ્રસિદ્ધ પ્રતિપાદક પતંજલિ મુનિએ પણ આનું સમર્થન કરેલું છે. એ મહર્ષિ યોગસૂત્રમાં કહે છે, પુરુષાર્થ શૂન્યણ ગુણાનામ પ્રતિપ્રસવ કેવલ્યમ સ્વરૂપ પ્રતિષ્ઠાવા ચિત્ત શક્તિ રીતિ. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે ૬ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.